જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો ઉપર અમારા વોટ્સએપ નંબર આપેલા છે, જો તમારે એમાં પશુ વેચાવ હોય ને વિડીયો મુકાવવો હોય તો તમે એમાં બધી માહિતી મોકલી શકો છો. ને ચાલો શરૂઆત કરીએ હવે વિડીયોની.
તો મિત્રો, તમે એક નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો ગાય બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. કેમ કે ગાયને તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરું તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો, વાત કરવામાં આવે આ ગાયની તમને કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, જો માહિતી તમને આપી દેવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જે ગાય છે એની નીચે શું છે વાત કરવામાં આવે તો નીચે સુંદર મજાની વાછરડી છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો આ જે ગાય છે એના મિલ્ક રેકોર્ડની, તો 5થી 6 લીટર જેટલું ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, ગાયની કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે ગાયના માલિકે આ ગાયની કિંમત 30,000 રૂપિયા રાખેલ છે. મિત્રો, હવે તમે કિંમત વિશે જાણી લીધું, ગાયની ઘણી ઘણી માહિતી તમને આપી દીધી. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં મળીએ તો કે આ જે ગાય છે તમને ગામ કોઠી, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો વાંકાનેર અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો મોરબી. તો મિત્રો, મોરબી જિલ્લાનો તાલુકો વાંકાનેર છે, અહીંયા ગામ કોઠી છે, અહીંયા તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. આગળ વાત કરવામાં આવે ગાયના માલિકના કોન્ટેક્ટ નંબરની, એટલે કે જે ફોન નંબર છે એની, તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. હવે આગળ વાત કરવામાં આવે તો મિત્રો, જો ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. અને ગાય રૂબરૂ જોવા જાવ પહેલાં ફોન કરીને જઈજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે બીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ, સાથે સાથે કાનકટ જોઈ, સાથે સાથે તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે અને મિત્રો, દૂધે પણ બહુ સારી ગાય છે એવું દેખાય છે ગાય જોતા. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે આ ગાય વિશે, તો મિત્રો, માહિતીમાં તો મારી પાસે કંઈ વધારે કંઈ આવેલ છે નહીં, પણ આ ગાય જે છે એની થોડી ઘણી જે માહિતી હતી માહિતી મેં તમને આપી દીધેલ છે. અને મિત્રો, આ ગાયની જો કિંમત વિશે હવે આગળ વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે આ જે ગાયની કિંમત છે એ ગાયના માલિકે 20,000 રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, 20,000 રૂપિયા કિંમત છે. હાઇટ, ઊંચાઈ, કલર કોમ્બિનેશન અને સિંગ પેટર્ન બહુ સારી અને બેસ્ટ ગાય છે. પણ આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહીએ તો આ જે ગાય છે તમને ગામ ભાવનગર, તાલુકાની વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો ભાવનગર અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે મિત્રો તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગરમાં આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર છે, જે એની વાત કરવામાં આવે તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, તમે આ જો ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. અને મિત્રો, ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો. ખોટા આ ગાયના માલિકને ફોન કરી અને ખોટા હેરાન ન કરતા. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો તમે આજે આ ત્રીજા નંબર ઉપર જે ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ પણ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે ભેંસની તમે આગળ વાત કરું તો તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. બની ટાઈપ મિત્રો ભેંસ છે. ભેંસની હાઇટ તમે જોઈ શકો છો, સાથે સાથે ભેંસનો તમે બોડી ગ્રોથ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. હવે આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો મિત્રો, માહિતીમાં તો વધારે કંઈ મારી પાસે છે નહીં, પણ ભેંસના માલિકનું એવું કહેવાનું છે કે બંને જાતની ભેંસ છે. હવે આગળ તમને વાત કરવામાં આવશે તો કે જે આ ભેંસના માલિકે જે ભેંસની કિંમત રાખેલ છે એ પણ હું તમને આગળ સ્ક્રીન ઉપર બતાવી દેવાનો છું. અને સાથે સાથે વાત કરીશ તો આ ભેંસ તમને ક્યાં પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળશે એ જે મારી પાસે માહિતી આવેલ છે માહિતી પણ હું તમને આપી દેવાનો છું. તો આ ભેંસની વાત કરવામાં આવે તો આ ભેંસ તમને કિંમતની જો વાત કરું તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ભેંસની જે કિંમત છે એ ભેંસના માલિકે 1,10,000 રૂપિયા જે છે એ તમને સ્ક્રીન ઉપર આપી દીધેલ છે. હવે આ ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહીએ તો આ ભેંસ છે એ તમને ગામ દેવચરડી, તાલુકાની વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો ધાંગધ્રા અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો ધાંગધ્રા છે, ત્યાં ગામ દેવચરડી છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે તો કે ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની, તો ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, જો ભેંસ ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. અને આગળ વાત કરવામાં આવે તો તમે રૂબરૂ જોવા જાઓ એ પહેલાં ફોન કરીને જજો, કેમ કે ભેંસ વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે ચોથા નંબર ઉપર મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરો તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ કાનકટવાળી ગાય છે. અડર ક્વોલિટીમાં પણ બહુ સારી છે. કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો મિત્રો જાંબલ ટાઈપ કલર છે અને મોઢે સફેદ ડાઘ છે, તો તમે પણ જોઈ શકો છો સ્ક્રીન ઉપર. કાનકટ પણ બહુ સારી છે ગાયની. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ હાલમાં ગાય વિહાઈ ગયેલ છે. નીચે શું છે વાત કરવામાં આવે મિત્રો તો નીચે સુંદર મજાની વાછરડી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આગળ વાત કરવામાં આવે જો આ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો આ જે ગાયની કિંમત છે એ ગાયના માલિકે 40,000 રૂપિયા રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. અને એ જ રીતે ગાયના માલિકે જે કિંમત જે છે એ 40,000 રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહીએ તો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા અને ગામ દેવચરડી. તો મિત્રો, ગામ દેવચરડીમાં તાલુકો કયો લાગે તો કે ધાંગધ્રા અને જિલ્લો કયો લાગે એ વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર.
તો ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની, તો એ પણ મિત્રો મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, જો તમે ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો ત્યાં તમારે ખોટો ધક્કો ન થાય. અને મિત્રો, ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. હવે પાંચમા નંબર ઉપર મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવે છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે ગાયનો તમે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. મિત્રો, દેશી ટાઈપ ગાય છે અને કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે મિત્રો તો લાલ કલર છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને સાથે સાથે અડર ક્વોલિટી પણ ગાયની જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો, દૂધ ખાવા માટે બહુ સારી ગાય છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ જે ગાય છે એ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ હાલ 5થી 6 મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. મિત્રો, 5થી 6 મહિનાની આ ગાભણ છે. હવે સાથે સાથે વાત કરવામાં આવે તો મિત્રો, આગળના વેતરના નીચે શું હતું એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એની નીચે વાછરડી હતી એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને કિંમત વિશે જો મિત્રો જણાવવામાં આવે તો આ ગાયની જે કિંમત છે એ ગાયના માલિકે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 25,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, આ ગાય જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એની જો તમને જણાવવામાં આવે તો આ જે ગાય છે એ તમને ગામ દેવચરડી, તાલુકાની જો વાત કરવામાં આવે મિત્રો તો કે આ તાલુકો ધાંગધ્રા અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો ધાંગધ્રા છે, ત્યાં ગામ દેવચરડી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને મિત્રો, કે તમે ગાયને રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ તમે ત્યાં જાઓ અને ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો તમે જે આ ભેંસ જોઈ શકો છો, તો ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એની સિંગ પેટર્ન સાથે સાથે એની હાઇટ, એની મોખલી. આગળ વાત કરવામાં આવે તો ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. હવે મિત્રો વાત કરવામાં આવે તો આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ જે ભેંસ છે ભેંસ વેચવા આવી છે છઠ્ઠા નંબર ઉપરની. પણ મિત્રો હવે આ ભેંસની તમે સ્ક્રીન જોઈ લીધું, બોડી સ્ટ્રક્ચર, અડર ક્વોલિટી, સિંગ પેટર્ન અને મોખલી અને હાઇટ ને બોડી ગ્રોથ ને આ બધી વસ્તુ તમે જોઈ લીધી. હવે તમને આ ભેંસની કન્ડિશન વિશે જણાવવામાં આવે તો કન્ડિશનમાં એવું છે મિત્રો, આ જે ભેંસ છે એ ભેંસનું પહેલું વેતર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. પહેલા વેતરમાં બહુ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો.
અને જોઈ શકો છો પહેલાં વેતરમાં એની હાઇટ, પછી બોડી સ્ટ્રક્ચર, એનો ગ્રોથ. હવે કિંમત વિશે જો તમને આ ભેંસની જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 55,000 રૂપિયા જે કિંમત છે એ આ ભેંસની રાખેલ છે ભેંસના માલિકે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ. હવે મિત્રો, આ કિંમત ને બોડી ગ્રોથ ને બધું તમે જોઈ લીધું, એનું અડર ક્વોલિટીની. પણ હવે આ ભેંસ જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહીએ તો આ ભેંસ છે તમે ગામ દેવચરડી, તાલુકાની જો વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો ધાંગધ્રા અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો મિત્રો જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો ધાંગધ્રા છે, જ્યાં ગામ દેવચરડી છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની તમને વાત કરવામાં આવે તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. અને મિત્રો, ભેંસ ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને ભેંસના માલિકને હેરાન ન કરતા. અને જો તમે આ ભેંસ રૂબરૂ જોવા જાવ એ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે ભેંસ વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે 7 નંબર ઉપર જે તમે આ બની પાડી જોઈ શકો છો, તો મિત્રો આ પાડી પણ વેચાવા આવી છે. પાડીની વાત કરવામાં આવે મિત્રો નસલની, તો પાડી નસલમાં બનીની પાડી છે. હવે પાડીની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે પાડીનો તમે બોડી ગ્રોથ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ પાડી છે. અને મિત્રો, ભેંસ પણ બહુ સારી તૈયાર થાય એવું લાગે છે જોતા. હવે આગળ વાત કરવામાં આવે, ઘણા ઘણા મિત્રોને બની પાડી લેવી હોય તો આ પાડી પણ આજે વેચવા આવી છે. અને મિત્રો, જો તમે હજુ સુધી અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો જો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો આવે તમારી સુધી સરળતાથી પહોંચી જાય, એ માટે તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આગળ વાત કરવામાં આવે તો મિત્રો, આ પાડીની જે કિંમત છે એની તમે પાડીને તમે સ્ક્રીન ઉપર જોઈ લીધી. હવે કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ભેંસની જે કિંમત છે એટલે કે પાડીની જે કિંમત છે એ 40,000 રૂપિયા જે છે એ પાડીના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આ તમને પાડી ક્યાં જોવા મળે છે તો કે ગામ દેવચરડી, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ધાંગધ્રા અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં તાલુકો ધાંગધ્રા છે, ત્યાં ગામ દેવચરડી છે, ત્યાં તમને આ પાડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે જો મિત્રો તમારે પણ પશુ વેચાવ હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુના વ્યવસ્થિત આડા વિડીયા, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત વિડીયો અમારી આ ચેનલ ઉપર મૂકી આપશું. જય ગો માતા, જય દ્વારકાધીશ.